રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આપણી પ્રીત કમ્બાઈન ચાલુ છે અહીંયા આ 4.5 વીઘાના નંબરમાં, ગુજરાત 13. આ રસ્તાના લીધે ડાંગર થોડીક સૂકી થઈ ગઈ છે ફૂલ, એટલે મશીન અહીંયા થોડુંક લેટ પહોંચ્યું. રસ્તો ખુલ્લો થયો પછી આજે મશીન આવ્યું. બાકી ડાંગર તો 10 દિવસથી પાકી ગઈ છે, પણ વધારે સુકાઈ ગઈ છે. અને આ ગુજરાત 13 નંબરની વેરાયટી 4.5 વીઘામાં આનું ઉત્પાદન બહુ જોરદાર, ઉતારો બહુ મસ્ત આવ્યો. ડાંગર પણ મસ્ત છે, જો એકદમ જમા, એકદમ સૂકી મસ્ત, કોઈ આને હવા બવા ખવડાવવાની જરૂર નહીં, સીધી જ માર્કેટ યાર્ડમાં. જો આ 4.5 વીઘાનું આ એક ખેતર, 2.25 વીઘાનું આ એક ખેતર કાપી અને હું પેલા આપણા ફાર્મર ટ્રેકની અંદર ભરી દીધું એક ટર્બો 200 મણ જેવી, અને આની અંદર આ ટેલર ટર્બો પણ 200 મણ જેવો ભરાઈ જશે, કારણ કે હજુ આમાં એક વીઘા ઉપર ડાંગર ઊભી છે, એટલે આની અંદરથી હજુ 60-70 મણ ડાંગર, 60-70 મણ ડાંગર નીકળશે. એટલે આમાં થોડી ઘણી અને થોડીક એમાં જગા છે હજુ 20-25 મણ ડાંગરમાં, એટલે આમાં ભરી દઈશું, બીજી આમાં. એટલે મતલબમાં બંને ટેલરમાં 200-200 મણ ડાંગર ફૂલ ટેલર પેક થઈ જશે. એટલે આ 4.5 વીઘામાંથી 400 મણ ડાંગરનું ઉત્પાદન ખરું. ડાંગર તો એકદમ મસ્ત નીકળી. અને આપણી રાણી સુંદરા પ્રીત 987 એકદમ જોરદાર પરફોર્મન્સથી ચાલે છે. ઘઉંની સિઝનમાં ગાડીએ થોડાક ગેરબોક્સમાં અને ક્લચના પ્રોબ્લેમમાં થોડાક હેરાન કર્યા હતા. પછી આપણે રિપેરિંગ આનું વ્યવસ્થિત કામ પૂરું, ગેરનું ક્લચનું બધું મસ્ત રિપેરિંગ કરી નાખ્યું. પછી અત્યારે આ 5 દિવસથી મશીન એકદમ મસ્ત કાપે છે, કટિંગ પણ એકદમ મસ્ત કરે છે અને જોરદાર ગાડી ચાલે છે. અને આ પ્રીત મશીનમાં એક ખાસિયત એવી છે કે આ ડાંગર ગમે તેવી ડાંગર હોય તો દાણા ઉડાડતી નથી. બાકી આપણું કરતાર 4000 છે, આમાં થોડો થોડો દાણાનો પ્રશ્ન તો આવે જ છે, અને વિશાલમાં પણ દાણાનો પ્રશ્ન આવે છે. પણ આ મશીનમાં કંપની ફિટેડ ગમે તે કોઈ એ સમજમાં આવતી નથી વાત 3 વર્ષથી કે દાણા બીજી મશીન મારે છે અને આ મશીન દાણા મારતી નથી. આનું સેટિંગ એવું મસ્ત છે.
અને ઘઉંમાં તો એન જમા મસ્ત ચોખ્ખા ઘઉં કાઢે છે. મિલિંગ જ કર્યું હોય એટલા જોરદાર ઘઉં પ્રીત મશીનના કાઢે છે. આના જેવું તો કરતારનું પણ સફાઈ નથી આવતી. જોરદાર સફાઈ એમ દરેક અનાજમાં, ડાંગરમાં પણ જોરદાર અને ઘઉંમાં પણ જોરદાર સફાઈ કરે છે. એટલી મસ્ત સફાઈ કરે છે ને, એટલે આની પ્રીતની સફાઈ આગળ તો કોઈ કરતાર પણ આપણી જોડે છે એ પણ આવતી નથી અને વિશાલ પણ આવતી નથી. આપણે બહુ જોયું, રિપેરિંગ કરીને બધું બહુ સેટિંગ કરી જોયું, પણ આની જેવું તો કામ નથી આવતું. મશીન પણ જોરદાર ચાલે છે. લાલીનો BS3 engine છે, જોરદાર. એટલે રાણી સુંદરા 2019 મોડલ મસ્ત ચાલે છે 5 વર્ષથી. થોડું મેન્ટેનન્સ તો આવે, જૂનું મશીન થાય એટલે થોડો ઘણો મેન્ટેનન્સ તો ચાલુ રહેવાનો, બાકી મશીન બહુ મસ્ત ચાલે છે. અને આપણું 5 સ્ટાર આમાં 200 મણ ભરી છે, ઓલામાં 200 મણ ભરી છે આપણા ફાર્મર ટ્રેકમાં. અને બે ટ્રેક્ટર હવે સીધા અહીંયાથી માર્કેટ યાર્ડમાં જ મોકલી દેવાના છે, કારણ કે આ ડાંગર એકદમ સૂકી જ છે, આને કંઈ હવા બવા ખવડાવવાની જરૂર નથી. પણ આ વખતે ઉત્પાદનમાં સારું છે, મશીન પણ જમીન પણ સુકાઈ જાય છે, મશીન ક્યાંય લીલું પડતું નથી, જોરદાર ચાલે છે. ગંઠા બાંધવામાં પણ સારું પડે છે, પણ ડાંગરનો ભાવ નથી આ વખતે, એટલે દરેક ખેડૂતોને તકલીફે પડવાની. ગઈ સાલ 450થી 500 રૂપિયા રેટ હતો Unalu ડાંગરનો, 450થી 500 રૂપિયા તો આવતા જ હતા. 450થી ચાલુ થાય તે 500 સુધી. આ વખતે 100 રૂપિયાની નોટ, એક મણે 100 રૂપિયાની નોટ તૂટી ગઈ છે, એટલે એ તકલીફ છે થોડીક, કારણ કે આ વખતે સારામાં સારી ડાંગર 350 સુધી જાય છે. કોઈ મોટી જાડી વેરાયટી હોય, ગુજરી છે, કોઈ સોકેટ છે, એના થોડા 30-40 રૂપિયા પ્લસ આવે છે. બાકી તારાપુરના યાર્ડમાં 350 સુધી આ ગુજરાત 13 લે છે. અને ગંગામણીની વેરાયટી હોય તો એ 370-80 રૂપિયા આવે છે. અને જાડી ડાંગર હોય તો એ 80-90 રૂપિયા જાય છે. બાકી 400ની બહાર આ વખતે બજાર છે નહીં ડાંગરની. ગમે તે હોય, સરકારે આગળ આવક બંધ કરી હોય કે શું હોય એ તો આપણને ખબર નથી, પણ માર્કેટ આ વખતે છે નહીં, ગમે તેમ હોય. ચલો તો મળશું બીજા એક વિડીયોમાં.